Good morning.
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે એકમ 4 પતંગિયાની પાંખે, એમાં સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. 1થી 20ની ખૂટતા અંકો ક્રમમાં મૂકવાના છે. જો અહીંયા મેં અમુક અંકો નહીં મૂક્યા, તો તમારે જે ખૂટતા અંકો હોય એ તમારે મૂકવાના છે. પણ કઈ કઈ રીતે? તો જોવાનું, અહીંયા અહીંથી આપણે ગાડી અહીંયા આવશે, પછી અહીંથી આપણે કઈ જવાનું? આ તીરની દિશામાં જવાનું છે. અહીંથી આમ જવાનું અને છેલ્લે અહીંથી અહીંયા પૂરું થઈ જશે. બરાબર? પહેલાં કોણ આવશે? જયભાઈ. ચલો જય, આ કેટલા છે? એક. તો એક પછી શું આવે?
બે.
બધાય બોલવાનું છે. શું આવે બે એક પછી? બે. ચલો, બે શોધીને મૂકો. ચલો, પછી અહીંયા ત્રણ છે, તો ત્રણ પછી શું આવશે? ચાર. ચલો, હવે કઈ બાજુ તીર છે? હા, તો પાંચ. પાંચ પછી શું આવશે? છ. ચલો, પછી સાત આ મૂકેલા છે, તો સાત પછી શું આવશે? આઠ. દરેકે બોલવાનું એટલે આવડી જાય. હવે તીર કઈ બાજુ, તીરની દિશા કઈ બાજુ છે? આ બાજુ. નવ અને પછી 10.
10.
ચલો, પછી 10 પછી 11.
11.
બધી પછી તૈયાર રહેજો. એક બેનનો વારો, પછી એક ભાઈનો વારો. 11. ચલો, તીરની દિશા કઈ બાજુ છે? 12, 13. સરસ, વાહ ભાઈ વાહ. 14. બોલ, એ ના આવડે જ છે. ચલો, પછી બોલો, આમ અડવાનું. 14, 15.
15, 16,
હા, તો એમ. ચલો, પછી તીરની દિશા જુઓ. 17. પછી 18 શોધો.
17, 18, 19, 20.
સરસ, વાહ ભાઈ વાહ, મજા આવી ને? થઈ ગયા ને 1થી 20? જો હવે લાઈનમાં જો ક્રમમાં આવી જાય ને તો સમજી લેવાનું કે મારું સાચું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20. થઈ ગયા ક્રમમાં? તો સમજી લેવાનું કે મારું સાચું. ચલો, હવે કોણ આવશે? સાનવી બેન. ચલો, હવે કોણ આવ્યું? સાનવી બેન. ચલો બેટા, મૂકો. બોલતા જોરથી બોલવાનું. એક એમ બોલવાનું.
1, 2, પછી 3,
સરસ, હા એમ. સરસ,
6,
સરસ. એમને એમને બોલવાનું બેટા. આ જો 1, 2, 3, 4, પછી આ પણ બોલવાનું એટલે આપણને ખબર પડે કે આના પછી કઈ આવે. 6, 7 એમ બોલવાનું, હે ને? ચલો, પછી
8,
સરસ. ચલો, તીરની દિશા જોવાની હો પણ.
9, 10,
પછી
11, 12,
સરસ.
13.
સરસ. પછી 14 પણ બોલવાનું.
14.
હા, તો જ ખબર પડશે કે હવે કયો અંક આવશે.
15. 16. 17, 18, 19. અને 20.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર, સરસ સરસ. ચલો, નિકુલભાઈ આવશે. ચલો નિકુલભાઈ, નિકુલભાઈ તૈયાર છો ને? હા, નહીં આવડે શીખવાડે. હા બેટા, ચલો અહીંથી બોલવાનું. એક.
એક.
એક પછી શું આવે? બે. સરસ. ચલો, બે પછી?
3.
ત્રણ.
5, 6, 7.
સરસ. હવે તીરની દિશા જુઓ. વેરી ગુડ, શાબાશ. 10.
11.
11, વાહ ભાઈ વાહ. 12, 13. ચલો પછી. વાહ ભાઈ વાહ, સરસ.
14. 15.
હમ.
18. 19.
સરસ. Clap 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 clap. થઈ ગઈ લાઈનમાં? જો, 1, 2, 3, 4, 5, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20.
20.
સરસ, વાહ ભાઈ વાહ. હવે કોણ આવશે? નિધિબેન. પછી ભવ્યાબેન આવશે, પછી હેતશ્રી આવશે. ચલો નિધિબેન, ચલો અહીંયા શું આવશે? બે ની પહેલા, આ બે છે તેને પહેલા અહીં કોણ આવશે? કઈ છે?
એક.
એક. વાહ ભાઈ વાહ. ટપુડી.
બે.
સરસ.
3.
શાબાશ.
3, 4.
તીર કઈ બાજુ છે એ જોવાનું પહેલા, હા ને? ચાર પછી?
5.
પાંચ પછી?
6.
સરસ. બોલવાનું આમ, 5, 6, 7. તો હવે સાત પછી શું આવે?
7, 8.
આઠ. ચલો, હવે તીરની દિશા જુઓ, કઈ બાજુ જવાનું?
9.
નવ. સરસ.
9. 10.
સરસ.
11.
સરસ.
12.
તીર કઈ બાજુ છે? હા, તીર જોવાનું પહેલા.
13.
14 બોલો, નહીં બોલો ને તો નહીં આવડે.
14, 15.
સરસ. 16.
16, 17.
હા, એમ. સરસ, વાહ ભાઈ વાહ.
18. 19, 20.
19 ને 20. સરસ. ચલો ક્લેપ કરો મજાની.
ચલો, કોણ આવશે હવે? ભવ્યાને આવું છે કે તસરીને? ભવ્યાબેન. પછી મિહિરનો વારો. ચલો, હવે ભવ્યાબેન આવ્યા છે. ચલો ભવ્યાબેન, એક બોલો.
1, 2.
સરસ.
3, 4.
સરસ.
6, 6.
એવું ના બોલવાનું. જો, ચાર પછી આને પણ બોલવાનું.
5,
5, 6, 7. તો 7 પછી શું આવે? એમ તો ફટાફટ આવડી જાય.
9.
સરસ.
10. 11.
પછી 12 શોધો.
12.
12 છે, જોજો બરાબર. બોલવાનું બેન, શોધવા દે.
12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20.
સરસ, ચલો ક્લેપ કરો ભાઈ. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. સરસ હા બેટા, જોરદાર. ચલો, કોણ આવ્યું હવે? હેતાશ્રી બેન. ચલો બેટા, એક શરૂ કરો.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
સરસ, વાહ ભાઈ વાહ. 13.
13.
તીર કઈ બાજુ છે બેટા? તીર કઈ બાજુ છે?
13, 14, 15, 16, 17, 18, 19 અને 20.
ચલો ચલો, ક્લેપ કરો. વાહ ભાઈ વાહ. ચલો, હવે આયુષભાઈ નો વારો. ચલો, એક, એક પછી શું આવે?
2.
2, very good. ચલો, બે પછી?
4.
ત્રણ બોલવાના બેટા પેલા. ત્રણ, ચાર એમ બોલવાનું તો ફટાફટ આવડી જાય. પછી પાંચ.
6.
છ, સરસ, વાહ ભાઈ વાહ. છ પછી?
8.
7, 8, વાહ ભાઈ વાહ. નવ પછી શું આવશે? નવ પછી?
10.
સરસ, મૂકો. ચાલો, 10 કઈ છે? પછી 10 પછી શું આવ્યું? 11. બોલવાનું બધા એકડા ના બોલે તો નહીં આવડે. સંખ્યા બોલવી પડે. 11 એમ બોલવાનું. 11 પછી શું આવે? 12. કઈ બાજુ આવશે 12? 11 કઈ છે? 11. આ શું છે? 11. 11 પછી શું આવે?